સર.
હાજી ખેડૂત મિત્રો, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે, પર્સનલ ડિટેલ નહીં આપતા. બોલો, આપને શું પ્રશ્ન છે?
હા સાહેબ, એટલે મેં પેલો મેસેજ મોકલ્યો હતો ને કે કોઈ ખોટું વાઉચર બનાવ્યું છે કે ભાઈ અમે તમને બાના ખર્ચના આટલા પૈસા આપેલા છે અને ખોટું છે, એક બનાવ્યું છે ખોટી થઈ.
હમ કેટલા વર્ષ પહેલાનું છે એ?
બે વર્ષ પહેલાનું, બે વર્ષ પોણા બે વર્ષ થયા, દોઢ પોણા બે વર્ષ.
ઓકે, એના આધારે એને કઈ કાર્યવાહી કરી છે? તમને વાઉચર કેવી રીતે મોકલાવ્યું?
વાઉચર એટલે અમે જમીન પછી બીજાને વેચતા હતા ને તારે રજૂ કર્યું એ.
ઓકે, કાંઈ વાંધો નહીં, તો વેકેટ થઈ જશે, રદ થઈ જશે. એની સામે અપીલ અરજી કરી દાખલ કરવાની પુરાવા સાથે, બીજું શું હોય?
હા, એટલે પુરાવા એટલે ભાઈ એને આ વાઉચર રજૂ કર્યું છે ખોટી સહી કરી, બીજું તો કઈ રજૂ નથી કર્યું.
કઈ નહીં, આપણે એને પડકારવાનું. જો બે વર્ષ પહેલા રજૂ કરેલું હોય તો પૈસા જે છે દસ હજાર થી વધારે રકમ કોઈ કોઈને રોકડા આપી શકતી નથી.
ના,
એક દિવસના, બે દિવસના વધી વધીને વીસ હજાર રૂપિયા થયા.
બરાબર. હા
આમ તો દસ્તાવેજના નિયમ પ્રમાણે દસ હજાર થી વધારે રોકડા આપી શકાતા જ નથી.
હા
એટલે એ જ પેલા જ ગ્રાઉન્ડ ઉપર થઈને એનું નીકળી જાય.
હા, બરાબર. હા હા
અને એમાં લખ્યું તો હશે ને કે મને આટલા રૂપિયાના બદલામાં લખી આપ્યું એમ.
હા, એકત્રીસ લાખ લખ્યા છે સાહેબ.
હા, તો છત્રીસ લાખ જ ગેરકાયદેસર થયા. પેલી વસ્તુ તો એ એ જ ટકવા પાત્ર નથી કે કોઈ કોઈને દસ્તાવેજના નિયમ પ્રમાણે ઉલટાનો એના ટાટિયા એના ગળામાં નાખો, ઇન્કમ ટેક્સ ને પકડાવો ને તો પેનલ્ટી આવશે.
હમ, બરાબર.
તમે તો નથી દીધા, એ તો સ્વીકારે છે ને મને મળ્યા એમ. આ તો ભરે એના ત્રીસ ટકા.
હા, એ ના ના, અમને અમને અમે એને અમને આપ્યા છે એમ.
હા, તો તો એ ગેરકાયદેસર ગણાય, એ આપી જ ન શકે. આપણે ઇન્કમ ટેક્સમાં જવાની જરૂર નથી, સમજાણું?
હા, એને કે
પણ એ માણસ ખોટો છે એ સાબિત થાય, કારણ કે રૂપિયા રૂપિયા રોકડા આપી શકાતા નથી દસ હજાર થી વધારે.
હા, અમે લીધા નથી અને એ એવું બતાવે છે કે આપ્યા છે અમે.
હા હા, એટલે એ ખોટી વસ્તુ છે આખી, એ ઊભી ન રે, કાયદા અનુસાર ટકવા પાત્ર નથી થતી. હા, હા છે ને, હવેના માણસો કેટલાક એવા થઈ ગયા.
બરાબર છે. હા
ડોક્ટર છો ને તમે?
હા હા સાહેબ, હા સર.
હવે અત્યારના માણસો એવા થઈ ગયા અમુક લુખાવો કે આઠ ચોપડી ભણેલા હોય અને ઓલો ચાલી ચાલી વર્ષ સુધી જેને ચોપડા ફાયડા હોય એને શીશામાં ઉતારવાનો ધંધો કરવા માંડી ગયા છે, સમજ્યા?
હા હા, એવા એવા સાહેબ, આમાં કેવું છે આપનો મને, અરે સાહેબ, એ કેવું ખબર છે કે જેને એને મારી જમીન લેવી હતી પણ પછી અમારી શરતો બરાબર ના થઈ તો ના પાડી દીધી.
અને લેભાગુ તત્વો કહેવાય, લેભાગુ. હા હા હા, એટલે નાગાઈ ઉપર ઉતરો કાઠિયાવાડી ભાષામાં.
હા, એટલે એને લેવી જ હતી અને અત્યારે પાછો બીજાનું તો કે સર આપના જેવાનો મળ્યો હોય ને તો કે મારે ત્યાં મને ના આપીને એટલે હું સાહેબને હેરાન કરવા જ છે મારે.
હા હા હા, છે છે આવા આવા આડવિતરા તત્વો છે. આના માટે તો કેવા શબ્દો વાપરવા? ફોનમાં તો કેટલાક હારી હારી ભાષાના શબ્દો બોલીએ ગાય.
સમજી ગયો સાહેબ, સમજી.
બાકી એક સારી ભાષામાં, મેડિકલની ભાષામાં કહું તમને ગાળ દેવી હોય તો
હા હા, સાચી વાત સાહેબ.
એને તો એમ કહેવાય તારી ભગીનીના યોની માર્ગમાં.
હા, સાચી વાત છે.
પછી આગળ બધા સમજી જાય.
હા સર, હા સર, હા સર.
આપણે સીધી ભાષામાં બીજું ન બોલીએ શકીએ.
એટલે અને એ પાછી એ જમીન હું જયારે વેચવા ગયો, હજુ તો એ વેચી નથી, બીજી જમીન જયારે હું વેચવા ગયો છું ને એનું નોટિસ આપી એમાં એને રજૂ કર્યું છે.
હા હા, એ બસ આવા નાલાયક તત્વોનું કામ જ આ છે. પણ આપણે સજ્જન માણસોએ ડરવાની જરૂર નથી.
પણ પણ સાહેબ, આટલું બધું આટલું ફ્રોડ કરી શકે? ફોર્જરી બહુ મોટો ગુનો નથી સાહેબ આટલો કરવો એટલે?
હા, સો ટકા મોટો ગુનો છે જ સાહેબ. પણ હવે આપણામાં અમારે કાઠિયાવાડી ભાષામાં ઘણી બધી કહેવત છે.
આટલું સારું હિંમત કરવી.
નાગરની ગાંડે બાવરિયો ઉગ્યો તો કે છાંયો થયો.
હા હા, બરાબર.
આવા કેટલાક હરામી તત્વો હોય ને એને આવું લાગુ પડે છે.
હા સર, હા સર, હા, યસ.
આને તો જો હું ખાલી કાયદાકીય માર્ગદર્શન નથી રાખતો, હું તો લાલ આંખે રાખું છું. આરે ભગવાન શ્રી કૃષ્ણએ કીધું પણ છે કે સત્યના માર્ગને રસ્તે હાલો.
હા. ના, તમારું તો સાહેબ બહુ મોટું એક સંત જેવું કામ કરી રહ્યા છો, ભલે આ યુગમાં પણ બધું સાચું જ પાછા, કોઈને ખોટી સલાહ નથી આપતા.
અને સાહેબ ઘણાઈને નોય ગમતું હોય મારી કડવી ભાષા.
હા, તમે કોઈને ખોટી સલાહ નહીં આપતા અને સાચી સલાહ આપીને સાથે કહો છો ખોટું કરતા જ નહીં ભાઈ તમે, એવું આપ કહો છો બધાને, એ બહુ મોટી વસ્તુ છે સાહેબ.
હા હા હા, ભલે ભલે, આગળ જતા કઈ અટકોન માર્ગદર્શનની જરૂર પડે તો મને પૂછજો. હા, સત્યના માર્ગે હાલજો, ભગવાન ઉપર ભરોસો રાખજો.
thank you sir, આવજો.
કાયદો અને કુદરત એ કોઈને છોડતું નથી, એટલો વિશ્વાસ રાખવો.
હા,
હા, અને રોજ એવી પ્રાર્થના ગાવાની, ઇતની શક્તિ હમે દેના દાતા કે મન કા વિશ્વાસ કમજોર હોના.
yes sir, yes sir, thank you sir. Yes yes sir, હા, thank you sir, God bless you.
હા, ભલે, આવજો ભાઈ.
હા.